પાળવામાં આવતા નથી ઇતિહાસ એનો સાક્ષી છે અહંકાર હંમેશા હારે છે અહંકાર હંમેશા હારે છે આ દેશમાં રોટી બેટી રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ સૌની કઠણાઈ છે મારી બેનો આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી હજી જવતલિયાઓ ઘણા જીવી રહ્યા છે તમે મુંજાવમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને હાથમી મેએ મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી